પણ તો મારો બેટો કપા હારો છે કાહતાનો. આ કની છોડી છે? આ કાહતાનો છોકરો કની છોડીને લઈને જાય રહ્યો છે શી ખબર. મારે કાહતાને કેવું પડશે હવે.
આહા, વાહ મારી ગડુ વાહ, તારા લીધે તો મારા વધારો આવ્યો 27,000. ત્યાં તો બૂમ પડાઈ દીધી હો, બાકી આટલા આટલા તારું નામ રહી ગયું મારી ગડુ. વાહ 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 વાહ.
તો કાહતા છે.
ઓ હારા મજનુલાલ, આ નથી દેખાતું આ સાણ વાળું રો ભેંસાનું.
આ શું કરો રા? એટલે કાતાજી આટલા બધા પૈસા છે તો આટલા સતા પૈસે તમારો છોકરો વાંધો પડે તો બાયડી લાયા તો આ કામ કરે, તમારે કામ ના કરવા પડે.
એટલો બધો ઉસાટ હોય ને તો લઈ આલ રીધા.
એટલે હું થોડી લઈ આલું, તારો છોકરો છે તારે લાવવી પડે.
આ તો પણ છોકરાને કોઈ આલવી તો જોવે ને, એમને એમ થોડી કઈ આવે રી.
આ તો ઘરે બેઠા કોઈ હાલવા ના આવે, અમારા જીવન તમારે વાત કરવી પડે.
આ તો પણ તમારે પેલું આઈને ફાટવું પડે કે વાંઢો છોકરો રખડેલો છે કંક કરે એનું.
પણ તમારે કેવું પડે, અમારે ઉપરથી આવીને ના કહેવાનું હોય. તમે વાત કરો કે અમારા છોકરાનું ચેક કરાવો તો અમે કરાવવા, એમને એમ ડાયરેક્ટ તો થોડા ને અમે કહેવા આવે કઈ.
હારું ખાટલા જઈને વાત કરાય શાંતિ.
હેડે છાબાનું કઈ કરાવો તો બે વળી.
હા કરાવું તું હેડ તો ખરા. હવે મારા છોકરા હારું તું આવ્યો સ્પેશિયલ તારા માટે ચા બનાવરાવું.
હારું.
હા, આ તાર મજનુ આવ્યો છે મારા છોકરાનું કંક કરાય પૂરું, બીજું શું તાર
અલ્યા પોડા એના હાથું તો આવ્યો છું, ગામમાં ચેટલાય કરાવી નાખ્યા.
ના હોય અને તે કરાયા
તાર શું છે? અલ્યા હમણાં ઓલા ભેમાજી નરેશ નથી, આ વિડીયો નથી બનાવતા હતા કેમેરા લઈ,
ઓલા ઓલા વિડીયોગ્રાફી વાળા, એટલે હુએ હુએ મસ્ત વિડીયો બનાવે મારા બેટા,
એનું મેં હમણાં પમદાર જ કરાવ્યું પડ્યા.
તે કરાયું.
હમણાં 13 તારીખે તો એના લગ્ન છે.
શું વાત કરે, કંકુતરી બંકુતરી મને આલ છે કે ને?
કંકોત્રી નહીં છપાય એમને એમ ફોનમાં કે છે પરું.
ઓ તારે તો આપડે તો ઘણું લાડવા ખાવા છે ને.
હા આપણે જાશે. આ શું કે વરાતનું છે ને બધું, એટલે કોઈ વધારે કોઈને કીધું નથી.
હોવે હોવે હોવે, મારો બેટો ગારો થાય આ છે ને આ છે.
હે કાતા ઓલો સમનો વલ્યો હો.
હા ઓ તારી સામાં ભંગ પડાવશે હવે હાર્યો. એટલે આવા જ શું મજા જ છે.
આવા દે બીજું જ આમ બીજી મજા ને. હા ઓય
બેઠા છો
હા બેઠા છો અમે તો લીલા લેર,
મારા બેટે.
ચમ છે તારે સમના હારું છે ને?
હોય તમારે સારું છે ને?
ડોશી શું કરે?
ડોસી રહ્યા ઘરે,
એવું છે એમ ને? પડું કોઈ દાડો રોટલાનું સાનું કીધું ના હો.
કોઈ દાડો ના કીધો.
કોક દાડો લઈ જશે તો હવે.
હારું લઈ જાતો. હે
હા ચમ ચમડા ભૂલા પડે આજ વળી
આ કાહતા પાસે આવ્યો તો
મારું બેટું મારું શું કામ હશે હવે આને?
લેવાના છે, બીજું શું કામ હોય આયન?
એ હા શું કામ પડ્યું તું બોલ તાર.
એકલો એકલો છોકરો પરણ્યા છો, કંકુતરી એને આલી લાડવા ખાવા ના આવત.
ચમ પડાયો લે તે પડાયો?
મેચાર પૈણાયો, મેચા પૈણાયો, એટલે મેચાર મારો છોકરો પૈણાયો.
આ કેરો પડાયો?
મારી વાંસે સાંભળ્યું તું ને કાને જોયું તું મેં.
ઓ હતારી મારો બેટો આ છે સાંભળવા માંડ્યો કાને જોવા માંડ્યો, આવું વળી ચારનું થઈ ગયું.
આ માર્કેટમાં નવું આવ્યું લાગે.
એટલે ઈ તો મેં મારી ગાયન સરવા લઈ ગયો ને ભેળો મેલ્યો તો ગાયન સરાવા. હે એટલે છોકરાને મેલ્યો તો કે ગાય સરાવતો હોય જા.
તું સરવા લઈ ગયો તો? એટલે એનો છોકરો તો વાંઢો રખડેલો છે, કોઈ હાલતું નથી. ચા નાતરામાંથી લઈને આવ્યો હશે.
એટલે આ તો સિટી ની છોકરી છે.
તે
તારી મારી બેટી સિટી ની ચાહી લાવ્યો. અલ્યા ગાય છે, ગાય છે, મેં ગાય સારવા મેલ્યો તો.
એટલે આ ગાય ને હોય ને કોઈક વિડીયો બનાવવા આવી છે. આ બન્યું હમણાં ઓલું ઇન્સ્ટાગ્રામ વાળું નથી હેડતું,
ઓ અમારા બેટા ઓછા ફોન કરી કરી વિડિયા બનાવે ને.
ઈ રહ્યું હશે, બીજું કઈ ના હોય.
વાત તારી હાચી ને આ માઢા છોકરાને વાળી ચાઈ છોડ્યું હારી ફરતી છે.
ના જ ફરે ને.
તો પછી હવે હું એ ચેવો ની એ ચેવો ચા મેળાવે.
હા
કાકા હું લાયો.
હા હા તો શીલા પાંચ પરી જા. હે બીજું
એટલે પૈડીન લાયો, પૈડીન.
હા
શું લાયો?
આ કન્યા
હે મારો બેટો હાસ નહીં લાયો લે આ તો.
હા હું એટલે આ બાબા મારી બેટી, હા આ તો ગાય જેવી ધોળી ધોળી છે.
હારું હવે આમ આવતી ઢુકડો આવતી ઢુકડો હું જોઉં થોડુંક અધારામાં દેખાતું નહીં. ઓ હતારી ધોળા યાડા જેવી ચાથી લાયો લ્યા.
પણ હે કા હતા આવું ભોડું ના હાલે હો.
હા એટલે એ ફોટા આબરૂ રાજ મારી આબરૂ નું શું હવે તું આ લઈને આવતો રહ્યો, એનો બાપ ચીડાવશે.
એટલે એનો બાપ ભલે આવતો લઈને આવતો તો ભલે આવ્યો, પણ આ મર્યાદા જેવું કઈ છે કે ને આમ.
એટલે રૂપાળી તો ઠીક વાત છે, હાડી બાડી ચમ ફોડામ નહીં, આવડો મોટો કા બેઠો નહીં તાર કાકો.
જેવી લાગે રૂપાળી.
આથી હું નથી.
આ તો ફેશન છે, ફેશન.
એટલે આવી ફેશન થી પાડાના પગોળમાં આવી ફેશન હોય લ્યા.
હા ફેશન હોય વળી ઇજ્જત નું શું?
એ મજલુબા, આ કોટી જેવી લાગે.
એટલે
એટલે આ કોટી તો ભલે હારી લાગતી, પણ આને કે થોડુંક સોસાને ઢાંકે, આમ ઢાંકે.
આ તો નહીં ઢોકે, આ તો ફેશન છે, ફેશન.
એવી તમારી ફેશન હતી છે વળી.
હું શું કહું, આ તો સિટી ની સાહેબ મારી બેટી ફેશન ના હોય, આપડે ગામડા વાળી આમ ઘૂંઘટા તાણવાના હોય, સિટી વાળી ના હોય.
હા એ હું શું કઉ છું, એટલે આમે તારે છોકરો વાંઢો ફરતો તો લાય ભલે લાયો, તારે કામમાં થોડુંક ઓલો હેલપડો થાશે.
હા એટલે સમના વાત તારી હાજી ફોટા હો, મારો બેટો લાયો ખરો મારો છોકરો.
હા
મોડી લાયો પણ ઓડી લાયો હો.
આયા વાત કોઈ બેસાય
કાકા, એની તમે ઓઢી ઉપર ઉભાડો.
હાર તું તો બેસી તો ભલે ચેડે ઊભી. હું શું કહું, એટલે આ તો પાવર માં આવી ગયો મારો બેટો.
આમ પાસ આપે મને થોડાક.
લાયા એટલે પાવરમાં આવે ને.
હવે હવે હું શું કહું,
સિટીની છે ને,
હા
હવે તું લાયો તો ભલે લાયો બરોબર, પણ ખેતરમાં લઈ જઈને કામ કરાય દા. અમે મારે કામ કરી કરીને હાથે તૂટી ગયા ને પગે તૂટી ગયા છે.
કામ કરવા જ લાવી છે.
આ તો કામ કરો હા, બાપના જે બધા લેણા છે ને ભરો હવે જો.
હા તો જા 7 લાખ લેવાનું ખબર છે ને તને?
ઓય કાકા, લેવાનો થોડો ભૂલાય.
હા તો ફટાફટ એ ઓલો ભેંસાનું સાંડ્યું ને, હું અધૂરું મિલ ના આવ્યો છું, પાવડેથી ફટાફટ પાછું કરાય પ્રુજા.
પણ આજ ના તો સણ ના ઉપડાવાય.
લા કૂપડા ઉપર વાત કરે જા ને તું લઈને જા, લઈને જા.
હાર લે, આજ ઉપડાવ ભરું. હેડો અલી, હેડો.
મારો બેટો લાવ્યો છે રૂપાળી.
એ આ તો કા હતા છોકરો લાયો ને, બાકી હું અત્યારે કતારી ભાઈ જ વાત કરવા આવ્યો હતો.
હે તાલે આ તું આવ્યો દાણા ભગવાન આવ્યો મારા ઘરે, મારો બેટો લઈને આવ્યો ઠેઠ.
ના કે આપણે તૈયાર જ હતું હગું, ખાલી હું તને ખાલી વાત જ કરવાની હતી.
એમ હા સા મેલા ઉપર લે છોકરા, સા મેલાવ દે, સા મેલીને આવે હમણાં પીવો પછી આવે.
હોવે પીઓ પીઓ. બાકી આમ બધું રાગે છે ને
અરે રાગે એમ કેમ, હવે મારો છોકરો લાવ્યો, મારે શું ટેન્શન હવે.
તો આ રોટલા થઈ જાય ને.
હવે એવું કામ કરાવરાવ, એવું કામ કરાવરાવ મારે અમે રાખવાની નહીં. હા શું કહું તને, આને આબરૂ નું શું મારું વાત કરે,
છે ને એટલે આબરૂ તો આબરૂ પડે તો હવે શીખી જશે થોડે થોડે.
આવી સીટીની આય ના સાલે ગામડા વાત કરે છે.
એટલે પણ અત્યારે તો બધી સીટીયા વાળી જ આવે છે.
તું હોર રાખ, એટલું કામ કરાવું ને હમણાં તો સાર લેવરાવું, આ સાણ પાછું કરાવું, એટલું કામ કરાવું, લીટ બોલાવતી પાસે આવે સા.
હા તો સાનું કર ને ફોડા.
અલા હે, હું શું કહું છું?
હા. હા.
આ બકરું છે આવડું છે?
હા, બકરો ને તારો બા પાડો છે, પાડો.
એવું એમ? હારું હેડ.
આ તું બે હું લાગતા હું.
તો ઉપડાવું નહીં?
ના ના, હું હાથે ઉપાડી જતો રહીશ યાર.
હારું તો.
આ
અચ્છા, આયા આયા. શું ધંધા માંડ્યા?
ભૂલી જાઓ, ભૂલી જાઓ.
સિટીનું બૈરું લાવે છે ને તું?
એટલે એ તો આ પડતો મેલવા આવ્યો હતો.
હે?
હું તો મારા કાકાની મદદ કરું છું.
હવે એણી એટલે તું ઉપડાયું ને?
એટલે એ તો કેવું કામ કરે છે તમે શું કહો?
હે, ના હોય.
આ તો વસે પડ્યું એટલે મેલવા આવ્યો હતો.
તમારે તો કાસ્તા બંધ બચ્ચાને હારું સણ ને હાણ ભરવું પડતું.
એટલે હા યાર, ખૂબ કામ કરે બાપરે, ખૂબ.
હે,
કા તો બા તો કામ કરી કઈ તો ઘંટા પૈસા.
પણ આ તો જેટલું કામ કરે બોલ.
અમને લાવી આલો ને.
હુડ હુડ, એમાં તમારા કામ નથી.
વિપુલિયા, આ તો સિટી નું બૈરું લાગ પાવર આવી ગયો આને તો.
હવે મારે કરવું પડશે લે.
હે જય.
હે કા હતા, પણ આ તારે મગ તો હારા છે, પણ આ ફળીમાં થોડા કવા પડી ગયો નહીં?
હા, તો ઉછળી આલ ને, સુલા ખાય છે.
ના, એમ તો હારી છે ને.
તો પછી એક તો ખાવી છે ને ઉપર જાતા મેણા મારવા છે બીજા.
એટલે થાય તો થોડીક ડાલ કરવા પોકાર દઉં પાછા.
હારું પકડ છે, હવે છોકરા જોડે જ આવશે.
હવે પાછી ઓલે પેલા હાલી હતી ને ફળિયું
હા હાલીશ, પણ હેડ ને તો છોકરા જોડે જાવું.
કાતા.
શું કરે એટલે?
એ કામ કર, કામ કર, ફટાફટ કામ કરે.
અને તો તું શું કરતો તો તાર?
હા તો કાકા જોતો તો લાકડા લીલે છે હુકા છે.
એટલે તું જોતો તો નીરી ઊભી ઊભી રીલું બનાવતી હતી એમ ને?
એ લીલો નથી બનાવે, જોતી હતી કેમેરા કે લીલે છે હુકા.
આદો આદો મને બનાવે.
એટલે હે બટી, આ કેમેરામાં દેખાય કે લાકડું લીલું છે કુકુ છે?
હા,
હા,
આ તો સિટી ની છે ને એટલે બધી ખબર પડે.
હવે તો કામ કરતા તને ભાડે તો માતાના બૈડમ ભાઠું સોડીશ ને ખાટલામાં લાસીશ પાછો.
ના કાકા, એ રીત કામ કરશે હવે તો.
રેડી તો એ કામ કરી દીધું હોય.
અને આટલા દાડા તારો બાપ કરતો હતો તાર તો તું કોઈ દાડો અડતોય નતો.
હવે તો મોરે મોરે કામ કરે, વેણે છે આમ વેણે ના જાણે એની વહુ હોય, ઈ તારી વહુ છે, તું એની વહુ છે.
વહુ ની વહુ થઈને ના રહો, વહુ ને વહુ કરીને રાખો, સમજ્યા?
હોવે હોવે
હવે કાકા ના કરો કોઈ બધું એને હવે કામ કરાવશો ને તમે.
એના જોડે થાવું જોઈએ બધું. રેડી
બધું એને હવે સાર વટાવા લઈ જશો તમે હમણે.
ફોન ચેવા રાખશે
એ આમ આમ લાકડા ભાગે છે, આમ આમ.
આ તો ના દાડા હાથમાં ગારો વળગતો હોય. હવે હું શું કહું, 40-40 હજાર ના ફોન રાખે છે. અને હવે અહીંથી લઈ જા ખેતરમાં સાલ લેવા. રેડી?
કાકા તમે ઓલી લોન નથી કરી આલી?
હા તે એક જુ હમણાં આમ દાવા હાથની મારો બેટો બધું ખોવા બેઠો છે.
મેં એને ફોન લાવી આલ્યો હતો.
લે આ તો
કાકા લાવી તો હાલવો પડે ને તાર.
આ ઓલી ભેંસ ભૂસી ઊભી છે, તું ફટાફટ ખેતરમાં લઈ જા સાર લેવરાય.
હેડે સાર લેવા જ આવી છે.
મને ચા આવડે સાલ લેતા?
હા તું તારી બે દી તો મારા કાકો બોલ બોલ કરે, સાર તો હું ઘણી વાઢીશ.
હું સાલ લેવા તોડી આવી, સાલ બાર નહીં લાવું.
આણે કર્યા મારા કાકો લે બિચારા, પણ તું જ્યાં બે દી સાર તો હું વાઢીશ.
પણ તાર કાકો તને કેમ મારે હું?
પણ પૈણી તો હું તને લાવ્યો છું ને.
આ તો કામ નહીં કરું.
હાર તું બે દી બેસ હેડ.
અરે તો હેડો.
લ્યો આ બેહો.
બેહો.
સાર વાઢો કે ને?
મેં તમને ના નથી પાડી, હું કઈ નથી કરવાની.
પણ કામ તો કરવું પડે, કામ કરવા તને લાવી છે.
તો તમે શું કરવાના?
તું કામ કર, કામ નહીં કરવાનો.
મને ચા આવડે કામ કરતા?
કામ તો કરવું પડશે. મારા કાકા તને કીધું કામ કરવાનું.
તો તાર કાકા તને કીધું?
મન નથી કીધું, તને કીધું તો કામ કરવાનું.
હું કાંઈ કરવાની નથી, હું તો જાઉં.
તારે કરવું જ પડશે કામ તો.
હું નથી કરવાની, ના ના પાડી.
એટલે પણ કર કે હારું કામ કામ કર.
હું જતી રહીશ.
હાલે જાતી રે ના.
હા તા યાર દીધા.
એમ તો થોડી જતી રહેવાની, મારા વગર તો ચાય ના થાય. એટલે ચાય જીયા તો હાથી જાતી રીક્ષું મોડ મોડ તો લાવી જ દી, હવે ચેડે જવું જ પડશે. ચાય જઈએ છે.
હા, મારો હારો પેલા મેઠું મેઠું બોલીને લાયો, ફસાય ને હવે કામ કરાવે છે. ઘરે મારી મમ્મી નથી કરાવતી કોઈ દી. આ બાઈક વાળા આવે છે, એમની મદદ લઉં. ભર્યો ભર. કઈ બાજુ જાવ?
હે અમે બસ આટલા સુધી જા, તમારે ચલા જાઉં?
હાઈવે સુધી જાવ તો લેતા જાવ ને.
હે તો મહિનો જઈજો.
એ તો ઘરે છે, હું તો મિલીને આવતી રહીશું.
હે લ્યા, મેળો જ પાડ્યો હતો ને આપડે તમારો આવો તો ગોચી રહ્યા હતા.
આપડે તો હવે તોડા તો મસ્ત જ તા.
હે જેડી મેલતા હો.
હેડો બેસી જો. ગરીબ ડ્રાઈવર ખતરનાક છે.
આ હાથો હારો છે મારો બેટો, મજનૂન બોલાવે છે. હારો હાથો કપાઈને આલું પરો, એને કામ આવી જાય. અસલ છે મારો બેટો વીઆઈપી. હા ભાઈ વાહ.
કાતા.
હા મજનુ, આરો ભલે હાથો, તું હાથાની વાત કરતો ને, આરો મસ્ત, આરો મસ્ત છે.
અરે તો અલ્યા ભોડા, તાર તારી જોડે હાથો તારે મને કહેવાય ના. હું ગામમાં ચેટલા દાડા રખડ્યો, ચેટલા ઘરી જો ચાય હાથો ના મળ્યો ભોડા.
તો પણ પેલા તારે ફટાઈને ચીરથી ચમ કેવા ધોડ્યો આવે તારે?
અલ્યા પણ મને પછી રહી રહીને યાદ આવ્યું કે કોઈ ના હોય ઘરે, ના હોય કે ના હોય, પણ કા હતા ના ઘરે હાથો હશે.
આ એક નંબર રામબાળ નો હાથો છે, મજા આવી જાય એવો છે. ભાગ છે ને ફાટ છે ને છે મસ્ત હો, બાકી કમ્પ્લેટ શેનો બનાવવાનો છે?
ઈ વાત આ જીવો મારી બેટી. પાવડાને નાખવો છે લ્યા.
અરે તો તો બૂમ પડાવશે, જેટલા ચેરા વાળવા હોય એટલા.
અને એક બીજો કોઈ ઓલા બાવળ નો હોય તો કહેજે, આપણે ધારિયા લગાવો છે.
વાંધો ને હડકાય બાળ નો ને ઈ તો થઈ.
ઓય ના ના લે હડકાયા નો ને પૈસા આ દેશી બાવળ નો.
અરે દેશી બાવળ નો રેડ ઈ રેડ ઈ. એટલે મજનુ, એટલે રોવે હરું કોણ?
હા એટલે છોકરા રોતા હશે, કોણ રોવે?
એટલે મોટા છોકરાનો અવાજ લાગે છે, તું હાંભળ તો ખરા.
એટલે હોય કોક રોવે જ રો છે તે જોતા
હેઠ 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 કયો છે મજનુ જોધી?
એટલે આ તો તારો છોકરો છે.
ઓહ તારું થાય તારું ભમરાળો ચમ રોવે રો? એ ઉભો થા, ઉભો થા, ઉભો થા.
કાકા,
એટલે શું કોઈનું મહિણું છે તું ઉભો ઉભો રોવે હરો?
કાકા માયણું નથી, ઓલી જાતી રે.
ચીજ આતી રી
હું નતો લાયો.
હા એટલે આ પણ
મેં પાડ્યો રાતી રી.
દાતીરી છોકરાની.
અલ્યા તારા છોકરાની વહુ જતી રહી છે એમાં તું ચમ આટલો રાજી જાય છે?
મેં તને શું કીધું તું કે નથી રાખવી, મારે રાખવી જ નહીં, આવી સિટીની ના જોવે.
શું કીધું તું?
સારું શું દાતી?
પણ હું શું કહું, બીજું તો તારી જ ઉપર ભેડા ચારવા કીધું ના મોઢા.
હા, અલ્યા છોકરો રોવે એનું કેટલે ભેડાનું શું ભોડા આપરે તને?
અલ્યા તું મારી વાત સાંભળ, એવી તો 17 આવે ને 17 જાય, એના હાથ થોડું રોવાનું હોય.
કાકા 40,000 ના ફોને લઈ જી ભરી છે.
ઓહ તારું થાય તારું નબળા કાળા મોઢા, 40,000 નો ફોન હલવરાયો ભેળો. ફોન તો લેવો તો તારા હાથમાં
પણ કાકા તમે કામ કરે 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 જતી રહી તો.
તો કામ તો કરાવવું પડે. એટલે બાયડી લાવે કામ ના કરવી દો બાયડી તો પછી ફોન તો લેવો તો તારે 40,000 નો ચેવડો આવડો ખાડો આવ્યો, હવે શું કરવાનું?
કરાવવું પડે, કરાવવું પડે.
એટલે પણ એ કે હું જતી રહી, મેં વળી કીધું જાતી રહી, મામી જાતી રહી.
હે હે કાતાજી, 40,000 નો ઉપાય છે અમારી જોડે.
હા શું છે?
ઓલા સગતા ભેગો ને ઓલા શું કહેવાય તબેલા માળી રાખો પરો.
તું તો મારો બેટો જબર પ્લાન લઈને આવે બાયડી એના
કાકા હું હાળી તો નહીં રહું.
હાળી રહેવું જ પડશે ને. એક ધોલ ભેળા બાલ બાલ પડ્યા છે ઓલી સાઈડ ઉલડી નમડે. મજનુ હું શું કહું,
હારું કાકા.
હા હું વાત કરું ને હાલ જ આપણે સેટિંગ મેટિંગ થઈ જશે.
હાલ નથી લઈ જતા, પાંચ રોટ લઈ જા. એટલે તું હાલ લઈ જા, વતાય જા.
અને હગાનું ટેન્શન ના લેતા, હું કરાવી દઈશ.
એ તો વાંધો ને, આપણે ગામડાની લાવી, સિટી નહીં લાવવાની.
હા ગામડાની દેશી દેશી.
રેડી? દેશી ઘૂંઘટા વાળી આપણે ઓરિજિનલ જો, લાજ મર્યાદા હોવી જોઈએ.
હા આવા ના હાલે આપણા ગામડામાં ભયા, પણ આ તો લાય તો. અને હવે મારાથી તો કઈ ના કહેવાય ને કે આવી ના લવાય એમ. હે
ભાઈ આ ગામડું ગામડું, સિટી સિટી.
હા એ આપણે ઘણો તફાવત છે ભયા.
તો પછી તું લઈ જા તબેલો વતાય ને.
પણ કાકા એ કેટલી રૂપાળી હતી.
અમે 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 અહીંયા બે હું આવું છું હે કાતા, પણ મારી પીઠ ગોરી ગોરી મસ્ત હતી હો ભાઈ.
લોહી પીજું બસ તબેલા સારું કામ આલાવ. હા એટલે ગોરીની વાત મેલ, જા તું એને કામ ભળાય જા.
હા હા હું જઉં.
જા હર જા. આયા સિટી ની લઈને મારા બેટા ધોડાયા, ખબર ના પડે ગામડાની લાવો વીઆઈપી કન્યા કુમારી. આયા સિટી ની લઈ લાજ વગરની મર્યાદા, લાજ મર્યાદા વગરની હાવ ભમરાળી.